સર્વે મિત્રોને જય શ્રી કૃષ્ણ, રામ રામ. દીપાવલીના હાર્દિક શુભકામનાઓ. આજે મારા મિત્ર શંકરભાઈ અને વિરેન્દ્રભાઈ નો આભાર વ્યક્ત કરું છું, કેમ કે જે એવા બાળકો હતા કે જેમને માતા પિતા નથી અથવા કોઈક રીતે દુઃખી છે, એવા બાળકોને અહીં લાવીને મને ફેશન માર્ટ તરફથી સૌભાગ્ય મળ્યું છે કે આવા બાળકોને અમે કપડાં ગિફ્ટ કરીએ છીએ. અને આવા સમાજ સુધારકો, આવા મિત્રો જે પછાત વર્ગના બાળકો છે, જેમને તકલીફ છે, એમના માટે કામ કરે છે, તો એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે અમારી દિવાળી મેં ઘણી કરી, પણ આજે દિવાળી કરીને જે ખુશી મળી ને એ જિંદગીમાં કદાચ નથી મળી. તો હું શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર, વિરેન્દ્રભાઈ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત છું. શંકરભાઈ, ખરેખર તમને દિલથી ધન્યવાદ કે તમે આટલી મહેનત કરીને આ બાળકોને અમારા સુધી લાવ્યા છો અને અમને એક સેવા કરવાનો મોકો આપ્યો, એ બદલ બંને સાહેબોને મારા દિલથી નમન છે. જય શ્રી રામ.
સરસ શંકરભાઈ કટારા. મિત્રો, તહેવારના સમયમાં બાળકોનો ખરેખર ઉમંગ અને આનંદ હોય છે અને આવા સમયમાં જેના મા બાપ નથી, નિરાધાર બાળકો છે, એ ખૂબ મુશ્કેલી અનુભવતા હોય છે.
હા બસ, હું રિંગ આપું 2 મિનિટ.
તો અમે છેલ્લા 5એક વર્ષથી એક નાનકડી રેશન કીટ કરીને વર્ષમાં 3 વાર મુલાકાત કરીએ છીએ, દિવાળી, ઉત્તરાયણ અને હોળી. અને 5એક વર્ષથી આ કાર્ય કરી રહ્યા હતા અને આ વખતે મારા સાથી મિત્ર અશ્વિનભાઈનો સહયોગ થયો અને એમણે અમને કીધું કે આવા નિરાધાર બાળકો હોય તો હું એમના માટે કપડાં દિવાળીના તહેવાર નિમિત્તે હું આપીશ, બરાબર. તો અમારા જે કાર્ય હતું નિસ્વાર્થ ભાવે સેવા કરવાનું, તો આવા બાળકોને કપડાં માટે ખરેખર અમે સુખસર આજુબાજુના વિસ્તારના લગભગ આ આપ જોઈ શકો છો 15થી 20 જેટલા ગામોના નિરાધાર બાળકો છે, જેમનો કોઈ આધાર નથી, બરાબર ને. તો આવા બાળકોને આ કપડાં આપીને ફેશન માટે અમને સહયોગ કર્યો છે. મારા સાથી મિત્ર અશ્વિનભાઈને પણ અમને ખૂબ દર વખત અમે કીટ જ આપતા હતા, પણ આ વખતે ખરેખર કીટ અને કપડાં બંને આવા બાળકો સુધી પહોંચાડવાનો મોકો મળ્યો છે અને અશ્વિનભાઈનો સહયોગ મળ્યો છે, એ માટે હું પણ પોતે અશ્વિનભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. અને આ બાળકોને જે પણ અહીંયા સુધી લાવવા માટે અમને સહયોગ કર્યો છે, ગાડીઓવાળે પણ સહયોગ કર્યો છે, એ તમામનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Happy Diwali, happy Diwali.
Happy Diwali, happy Diwali. સરસ ને.